ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને બારના બોર્ડની પરીક્ષાઓ લેવાનાર હોય, જેને મંગળવાર તારીખ ચૌદમી માર્ચથી શરૂઆત થઈ રહી છે. તે સુરતમાં તમામ પરીક્ષા કેન્દ્રો પર વ્યવસ્થા પૂર્ણ કરાઈ છે. સુરતમાં એક લાખ ઓગણસાઠ હજાર પરીક્ષાર્થીઓ પરીક્ષા આપનાર છે. તો સોમવારે વિદ્યાર્થીઓએ પોતાનો પરીક્ષા ખંડ અને નંબર જોઈ લીધો છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ દસ અને બારની પરીક્ષા મંગળવારથી શરૂ થશે. વિદ્યાર્થીઓ સોમવારે પોતાની પરીક્ષા ખંડ નંબર જોવા પહોંચ્યા હતા. ચૌદમીને મંગળવારથી બોર્ડની પરીક્ષા શરૂ થઈ રહી છે. શહેર અને જિલ્લામાં ધોરણ દસ અને બારના કુલ એક લાખ ઓગણસાઠ હજાર ત્રણસો બે વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ધોરણ દસની પરીક્ષા માટે સાત ઝોનમાં અડતાલીસ કેન્દ્રોમાં બસો છન્નું પરીક્ષા સ્થળો નક્કી કરાયા છે, જેમાંથી સત્તાવીસો બાર પરીક્ષા કેન્દ્રો પરથી કુલ નેવું હજાર બસો ત્રેપન વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં પાંચ ઝોનના ઓગણત્રીસ કેન્દ્રોના એકસો પંચોતેર પરીક્ષા કેન્દ્રોમાં કુલ સત્તરસો પિસ્તાલીસ કેન્દ્ર પર બાવન હજાર ત્રણસો પચાસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. જ્યારે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં પાંચ ઝોનમાં દસ કેન્દ્રોના તોતેર પરીક્ષા સ્થળના આઠસો ઓગણચાલીસ બ્લોક પરથી સોળ હજાર છસો ને નવ્વાણું વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. આ તમામ કેન્દ્રો પર કુલ પાંચસો ચુમ્માલીસ સીસીટીવી કેમેરા ગોઠવવામાં આવ્યા છે. પરીક્ષા કેન્દ્ર પર સોમવારે પરીક્ષા ખંડને નંબર જોવા વિદ્યાર્થીઓ પહોંચ્યા હતા. પરીક્ષા કેન્દ્રો ફાળવી દેવ્યા બાદ શાળાઓ ચાલુ હોવાના કારણે વિદ્યાર્થીઓને ફક્ત તેમનું પરીક્ષા ખંડ શાળાના કયા માળ પર રહેશે તે જાણવા મળ્યું હતું. સોમવારે બપોર બાદ વિદ્યાર્થીઓને પરીક્ષા ખંડ જોવા મળ્યા હતા. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.